નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો આપ દ્રશ્યમાં જોઈ શકો તે મહેમદાવાદ શહેરમાં આવેલ જવાહર બજાર તેમજ વિવિધ વિસ્તારોમાં તેમજ સમગ્ર નગરમાં પાણીની પાઇપલાઇન નવી નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને ઘણા સમય સુધીને આ કામગીરી ચાલવાને લઈને ખોદકામને લઈને ઘણા અકસ્માતના બનાવો બન્યા હતા અને સિનિયર સિટીઝનો જેવા અનેક લોકો પડી જવાની પણ ઘટના ઘટી હતી. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તે જવાહર બજારમાં રાત્રિના સમયે તે ખોદકામ કરેલ ખાડાઓને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી ત્યારે સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી હતી. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે પાઇપલાઇન નાખવાની તે સરાહનીય છે, પણ એ વખતે પણ અનેક અકસ્માતના બનાવો બન્યા હતા અને સળિયા કાપ્યા વગર બહાર રાખવાને લઈને આ દ્રશ્યમાં જોઈ શકો તે રાત્રિના સમયે કામ કરવાને લઈને અને સ્થાનિકોના જણાવ્યા મુજબ જે કામગીરી થઈ રહી છે તેમાં માત્ર કપચી અને રેતી અને હલકી ગુણવત્તારો સિમેન્ટ અને જોઈએ એટલી પૂરતા પ્રમાણમાં સિમેન્ટ ન વાપરવાની રોષની લાગણી સાથે ફરિયાદ કરવામાં આવી હતી અને મીડિયાના માધ્યમથી રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આની સામે કોઈ તપાસ કરવામાં આવે છે કે કેમ, એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
નામ છે, શું પરિચય છે તમારો?
યોગેશભાઈ પટેલ, અમદાવાદ.
કયો વિસ્તાર છે આ?
આ જવાહર બજાર.
શું સમસ્યા થઈ છે?
અરે આ રેતી કપચી, એમાં સિમેન્ટ બિમેન્ટ નાખતા જ નહીં. દસ તગારામાં એક સિમેન્ટની તબાસ્યું નહીં હોતું.
એટલે તમ
બિલકુલ ભ્રષ્ટાચાર છે ગામમાં.
અને
લોકો પબ્લિક પડી બી જાય છે. આ બેન બી ત્રણ વાર પડી ગયા. એ બેનને પૂછો.
બરાબર, તો આ ખોદકામ થયેલું છે એટલે ક્યારે થયેલું છે, શાના માટે થયેલું છે?
એક વર્ષ પહેલાં થયેલું છે, છ મહિના પહેલાં,
બરાબર, શાના માટે કરવામાં આવ્યું?
પાઇપલાઇનમાં.
પાઇપલાઇન માટે. એટલે એ વખત હા
અને રાતે જ કામ કરે છે, દિવસે કોઈ કામ કરતા નથી.
બરાબર. એટલે અત્યારે રાત્રિના સમયે રોડ બનાવવાનું કામ ચાલુ છે?
હા, રોડ નહીં,
રોડ પૂરવાનું કામ
હા, આ ખાલી ખાડા જે પડ્યા છે આ ખાડા પૂરવાનું કામ ચાલુ છે અને તમારા કહેવા મુજબ એમાં ખાલી કપચીને રેતી જ નાખે છે.
જે ખોદેલું એ પૂરવાનું કામ ચાલે. હા, હવે બધા જ ચોર છે. ધારાસભ્ય, પ્રમુખ, શહેરી પ્રમુખ, બધા જ ચોર.
બરાબર.
ભ્રષ્ટાચાર બિલકુલ છે ગામમાં.
એટલે તમારા કહેવા મુજબ જે સરકાર દ્વારા જે આ પાક્કા રોડ બનાવવામાં આવે છે એ તો તોડીને નુકસાન કરવામાં જ આવ્યું છે, એ નાણાં તો પાણીમાં વહેતા જ થયા છે.
હા, અરે પબ્લિક પબ્લિક હેરાન થાય છે.
પબ્લિક બહુ હેરાન થાય,
પૈસા એ લોકો કમાય છે, પબ્લિક હેરાન થાય છે.
બરાબર. શું માંગણી છે તમારી તંત્ર જોડે?
વ્યવસ્થિત બનાવે
બરાબર, એટલે આખો રોડ જ નવો બનાવે.
રોડ બોર્ડ તો ઠીક છે, પણ વ્યવસ્થિત બનાવે, પબ્લિક હેરાન ના થાય.
બરાબર.
પડે નહીં કોઈ.
એટલે આ તાર બાર બધા બહાર નીકળ્યા છે, સળિયા બહાર નીકળ્યા છે.
બધા જ બિલકુલ ભાજપમાં બધા જ ચોર છે.
બરાબર. એટલે તમારી સર
કહેજો યોગેશભાઈ પટેલ બોલે છે.
બરાબર, એટલે તમારી તંત્ર જોડે માગણી શું છે એમ?
વ્યવસ્થિત તો થવું જોઈએ ને.
એટલે અત્યારે આ
ભ્રષ્ટાચાર બિલકુલ ભ્રષ્ટાચાર થાય છે, એ ભ્રષ્ટાચાર ના થવો જોઈએ.
આ રાત્રિના સમયે કામ ચાલે છે એ બી તમારા પર.
એ ભ્રષ્ટાચાર જ કહેવાય ને, દિવસે ના કરે.
બરાબર.
પણ દિવસે બજારમાં ટ્રાફિક બાફિક હોય એના હિસાબે ના કરતા એવું બી બને ને?
એવું કશું ના હોય ને,
બરાબર. એટલે તમારી મુદ્દે અંતે, હા બોલો બોલો.
બધા થાય છે, દિવસે કામ નહીં થતું.
હા, એટલે તંત્ર જોડે મુદ્દે તમારી એક જ માંગણી છે કે ભાઈ આ રાત્રિના સમયે જે કામ થઈ રહ્યું છે એમાં માત્ર કપચી અને રેતીનો ઉપયોગ થાય છે, સિમેન્ટ જોઈએ એવો સારી ક્વોલિટીનો નથી, ઓછો છે, બરાબર.
હા
અને આ જે રોડ તોડી કાઢ્યો છે એની જગ્યાએ રોડ નથી બનાવતા પણ માત્ર ખાડા પૂરવામાં આવે છે.
હા
એટલે આની જગ્યાએ વ્યવસ્થિત કામકાજ કરવું જોઈએ.
હા.